જનીકાંત અમે લોકો અહી શાંતિ મોનરેલી લઈ ને આવેલા છે જે પહેલ ગામ માં બનાવ બહેનો છે એને અમે વખોડીએ છીએ અને અમે સર્વ અમે ભક્તો એટલે સમજો કે ભક્ત કહો કે આપણા દેશવાસી કેવો અમે આજે આ સેવા માટે આવેલા છે અને શાંતિપૂર્વક બધું કાર્ય પૂરી પૂર્ણ કરીને અમે પોત ઘરે છૂટા થઈશું અને પોલીસવાળા સાહેબોને અમને ખાસ વિનંતી છે કે અમે સાકાર આપજો અમે કોઈ ધમાલ કરવા આવ્યા નથી અમે ખાલી શાંતિ રેલી માટે આવેલા છે અને મોનબટ્ટી કરીને અમે અમારા પોતાના ઘરે છૂટા થઈશું જય હિન્દ જય